પાટણની હોસ્પિટલ ખાતે બેદરકારીના કારણે દર્દીનું મોત થયું હોવાના પરિવારજનોના આક્ષેપ દર્દીને સારણ ઘાટના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલ ડોક્ટર મુકુદ પટેલના ત્યાં દર્દીને લાવેલા જ્યાં ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે દર્દીના ઓપરેશન પછી દર્દીને ઇન્ફેક્શન થયું હોવાના મુકુંદ પટેલે કહેલ ત્યારબાદ દર્દીના વિઝિટમાં ડોક્ટર મુકુંદ પટેલ આવ્યા જ નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેન રાધનપુરના રહેવાસી છે તેમના પુત્રી કાજલબેન સાધુએ આક્ષેપ કર્યા છે કાર્ડ માં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર તંત્ર અમને ન્યાય આપે તેવી માંગ મૃતક રમીલાબેનના પુત્રી કાજલબેન સાધુ દ્વારા કરાઈ ડોક્ટરે કેસ દબાવવા પચાસ હજારની ઓફર આપી હોવાનું સામે આવ્યું દર્દીના સગાએ જણાવ્યું કે ડોક્ટર મુકુંદ પટેલે આ કેસમાં આગળ નહીં વધો તો પચાસ હજારની ઓફર આપી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે આ એક પાટણનું ડૉક્ટર મુકુદભાઈ પટેલનું દવાખાનું એમએસના એફએમએસના બોર્ડ મારી અને ગરીબ માણસોને મારી નાખવાના ધંધાનું એક આ દવાખાનું છે તો અત્યારે એક કેસ એમને બગાડી મૂક્યો છે અમારું સાજું સાજુ માણસ એમને મેં આપ્યું હતું અને અત્યારે આ દવાખાનેની અંદર અમારા માણસને ઓપરેશન કર્યા પછી એમનું મૃત્યુ પામ્યું છે અને એમના પાર્ટો પણ કાઢી લીધાની શંકા છે અમને તો આજે આ ડૉક્ટર પણ અમને કોઈ જવાબ આપતા નથી હું તમને ઉપર એમનું દવાખાનું દેખાડું અને ત્યાં તમને લાસ્ટ જોડે લઈ જાઓ અત્યારે તે ખરીદો આ ડોક્ટર હુકુંદભાઈ પટેલ આ એમનું દવાખાનું છે અને આ એમનું ઓફિસ છે આ એમનું ઓફિસ છે તો અત્યારે કોઈ સારો જવાબ આપતા નથી નંબર સાત છે અને કોઈ એમના પર લેવા માંગતા નથી તો કાયદેસર આ બેન છે અને અમારા પૈસા ખુબ પડાવી લીધા છે હજુ પડાવવા માંગે છે

ટોટલી એમના કમ્પાઉન્ડરો ટ્રીટમેન્ટ કરતા હતા અને કોઈ જાતનું રિઝલ્ટ મળ્યું નથી તો અમારું પેશન્ટ અત્યારે જતું રહ્યું છે તો અમને સાચો ન્યાય મળવો જોઈએ એટલે સાહેબને નમ્ર વિનંતી કે આનો સાચો ન્યાય મળે અને આ દીકરીવાળું ઘર છે આ એમના પતિદેવ છે બહુ ગરીબ પરિસ્થિતિમાં આવેલા છે અને ગરીબોના પૈસા જૂતવાનો ડૉક્ટરો ધંધો કરે છે તો આનો સાચો ન્યાય મળવો જોઈએ બસ ભારત માતા કી જાય હવે એમને એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા એમનો પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું અને પહેલાં સાત એક વર્ષ પહેલાં એને આગળ ઓપરેશન કરાયેલું હતું એટલે આંતરડા બધું ચોંટી ગયેલું હતું સાં ગાંઠે હતી બધું ત્યાં નીચે ઘર આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન દરતી પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાય છે બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એ એનું કારણ હોઈ શકવામાં આવ્યા હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુમાં જવું નથી તમે અહીંયા તમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર મારી મમ્મી ને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને મારા વધારે જ થાય છે એમને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું બેદરકારીના કારણે થયું છે એમને સારંગઘાટ ઓપરેશન કરાવ્યું તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થયું ડોક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આવ્યા જ નહીં કીધું કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડોક્ટરે એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડોક્ટરે અમને એવું કીધું કે થઈ જશે એમાં અમને સાઇન બી કરાય કે ત્યાં બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે એની અમારે સાઇન કરાવવા દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાય છે અમારે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું માર મધાર એક્સપાયર થઈ ગયું અમારી માગણી એવું છે કે ડૉક્ટર બેદરકારી કરી છે અમારે જે કર્યું અમારું કાં તો અમને પેશન્ટ હાલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય અમને આપો અને ડોક્ટરે કેશ દબાવવાની અમને પચાસ હજારની માંગણી કરી કે તમે કેશ દબાવી દો તો હું તમને પચાસ હજાર રૂપિયા આપું એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કંઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કંઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એ એનું કારણ હોઈ શકવામાં આવ્યા હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુમાં જવું નથી તમે અહીંયા તમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં જ અંદર અને સવારે તો દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાવ્યા હતા અને મારા વધારે જ થાય છે એમને અમે એકત્રીસ તારીખે લાવ્યા હતા અને એમનું મોત ડૉક્ટરની બેદરકારીના કારણે થયું છે એમને સારંગગાંઠનું ઓપરેશન કરાયું હતું તો એમાં ડૉક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થયું હતું ડૉક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આવ્યા જ નહીં કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડૉક્ટર એવું કે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે એમાં અમને સાઇન બી કરાય કે ત્યાં બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે એની અમારે સાઇન કરાવે દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાય સવારે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું મારા મધર એક્સપાયર થઈ ગયા એવું છે કે ડોક્ટર બેદરકારી કરી અમારે જે કર્યું અમારું કા તો અમને પેશન્ટ હાલે કે અમને જે બી અમારો ન્યાય થતો હોય એમને આપે અને ડોક્ટરે કેસ દબાવવા અમને પચાસ હજાર ની માગણી કરી કે તમે કેશ દબાવી દો તો